તને મેં ના કીધું તું prank વિડિયો નથી બનાવે એમ? ઓ પેલા પોલીસ કેસ કરવા કી.
હા, બધું મારા માથે પાડ દો, હું જ બધું કરું હું. લોક તો તું તોડતો તો ને, અને આ પેલો તો કશું કરતો જ થી, બધું મેં જ કર્યું હે. બધું મારા માથે પાડ દો. અને પેલો હાટમાં કુકડા વેસવા જો એમ બીહી રહ્યો હે, કશું કરતો એ થી, બધું મારા માથે. જી થવું એ થાય, પોલીસ કેસ થાય ને તારા માથે પડે, બરાબર? તું જાણે અને તમે બે જાણો.
લે, લે, લે રાજુ યાર, આની ખબર હતી મને, આગો વેમ જ કરવાનો પહેલે હું. તે મને પહેલે હી મારા બાપોએ કહેતો હતો કે આ તો વેમ જ કરે એમ. પણ હું માનતો નતો કે આગો વેમ કરતો જ નથી કરતો, પણ આ તો મારો ભાઈબંધ એટલે આની હંગાત રહ્યો, પણ આ તો વેમ કરવા માંડી ગયો લે.
હે ગોટી, એક વાત. દેખ ગોટી, આપણે બે હે ને, આપણે બેને એક થઈ જવાનું અને બધું એને માથે પાડ દેવાનું, કારણ કે ઈગો દેખાય જ જંગલી જેવો પેલા, દેખ.
તે લાગે છે એવો હે પહેલે, હા, ને કરી જ નાખવું પડશે ને કે આપણે ની ઈગો હલી નાખે પછી પાછળ
ઈગો પછી આપણે માથે પાડ દે એમ તને હું કહું, દેખ, આપણે બેને એક થઈ જવાનું અને એને એકલો પાડ દેવાનો અને એને માથે બધું પાડ દેવાનું, એને માથે બધું ટો દેવાનું.
પછી મારા પોલીસ સ્ટેશનમાં નામ આલ દેવાનો આનો, કે પછી છૂટી જાઉં આપણે,
તે પોલીસ વાળા એ માની જાય, ઈગો દેખાય ડાકુ જેવો, દેખ ની તું પેલા હો.
મને તે માર ઘેરવાળા કે તે જંગલી જેવો જ દેખાય છે.
એટલે જ તો કોઈનું મોઢું કેવું હે પાને તું પેલા.
તે જી મળે જંગલી મિસ કે તે એટલે હે ને
આપણે તને હું એમ જ કહું એમ, દેખ, આપણે બેને એક થઈ જવાનું, બધું એને માથે ટો દેવાનું.
હા.
પછી તે જતા રહે હું કા.
પછી જતા રહે હું કાકા, પછી શાંતિ. જી કરો એગું કરે એકલો એકલો.
બધું પૂરાઈ જાય. માથે ટો દે.
પૂરાઈ જાય તો એ ચાલે હે.
હા.
આપણે હું એટલે હે ને કર નાખીએ.
હા, તે હું તને
હું તે હે ને રોવા મંડી જાય ને તો એ પોલીસ વાળા માની જાય મારું મોઢું દેખીને. પણ એ તે રોહે ને તો એ તે જંગલી જ
ઈગો દેખાય તો આખો જંગલી જેવો હે. પોલીસ વાળા એને દેખીને જ કહી દી કે આની જ છે, બધી આ જ કરે હે બધું. પછી આપણે બે ને એને માથે બધું ટો દેવાનું, જતા રહ્યું. હમણાં એની ભેગી વાતે કરવાની, બધું કરવું.
હમણાં એની બાજુ ફરી રહું ને કે પછી છેલ્લે
તો જઈને ફરી જવું, આપણે બેને એક થઈ જવાનું.
હા.
અને એની માથે બધું ટો દેવાનું.
ટોળ દેવાનો. ઈગો પછી એની રીતે કરી લે.
ઈગો કૂટી લે, આપણે બે પૂરે થઈ જવું, જતા રહું કાં. પણ બધું એને માથે ટો દેવાનું, કારણ કે દેખાય સાળો જંગલી જેવો હે, પાને તું.
એ તે મને તે આદિમાનવ જેવો જ લાગે, પણ રેવા દે,
એનું મોઢું દેખ પેલા તું.
જાણે વ્યવસ્થિત થોડો થોડો હો પાછો.
દેખ પછી આપણે બે હમણાં એને જઈને એમ સમજાડી દઈએ કે અમે બે તારી જ બાજુ હી એમ. પછી એ તે પાછળ રહીને તો જઈને ફરી જવું આપણે બે.
હા, આપણે બે એમ કરજે, પણ હાસો તો બોલતો ને.
હા.
એને
લેન્ડ, લેન્ડ આપણે એને સમજાડી.
એ જાડો, ઊભો રે. તું ચિંતા નહીં કરતો, તારા બે ભાઈ હજુ જીવી હે, એટલે હે ને આપણે કર નાખો, જી થતું હોય ની તે.
અને તું ટેન્શન નહીં કરતો, તો જઈને અંબે તારો હાથ આલું, કૂટી લેવું તો જઈને, વાંધો નહીં.
હા, પૈસા આલવા પડતા હોય ને આલ દે હું, બીજું ટેન્શન નહીં કરતો, અંબે તારી હંગાત સીજે.
અને ગમે તે થઈ જાય વાંધો નહીં, અંબે તારી હાથે સીજે, કશું ટેન્શન કરતો નહીં.
લે, દેખ, આ થઈ ને વાત, આ હે મારા પાઈ હાસુ. યાર, દેખ, હું હમણાં ફોન કરું અને એના બધાને કહું, જી સમાધાન કરવું હોય ને એ થઈ જાહે. પૈસા આલ દે હું બધા થઈને. આલો ને તમે મારી હાથે પૈસા.
હો, વાંધો નહીં.
જાડુ, તું એક કામ કર, ઘેર જા અને એનાને ફોન કર, જે એનાને જગ્યા પૂછ ને સમાધાનના જે પૈસા થતા હોય એ કર, પછી આપણે બધા જઈને આલી આવજે.
હારું, એમ કરજે. આજે એને હે ને સમાધાન કરવા હારું બધા પૈસા આલી આવજે અને બધું ફિક્સ કરજે. આજે મને ખબર પડી તમે મારા ભાઈ હો, ભયા. હારું લે, હું પેલાને ઘેર જઈને ફોન કરું અને તમે રેડી રહેજો સમાધાન કરવા હારું. જે જગ્યા કે ને ત્યાં આપણે જવું પડે, બરાબર? હારું ચલો, હું તમને ફોન કરું પાછો.
અને એ કહો સટકી નહીં જતો, ને કે બધું તારા જ માથે પાડ દે હું.
ના, ના, એવું થતું હોય, હું નહીં ફરું, હું આવું હમણાં પેલાને ફોન કરીને આપણે જવાનું હે.
જા ડોબા.